બોટાદ શહેરમાં આવેલ માધવ પાર્ક વિસ્તારમાં છેલ્લા બે માસથી પીવાનું પાણી આવતું નથી, જેના કારણે વિસ્તારના રહીશોને ટેન્કર મંગાવવા પડે છે અને રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિસ્તારના રહીશોએ અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં પ્રશ્નનું નિરાકરણ નહીં આવતા વિસ્તારમાં મહિલાઓ એકત્રિત થઈ હતી અને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. જો તાત્કાલિક પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે આનંદ આંદોલન કરશું અને અમે અમારા ઘરેથી અમારા છોકરા નાના નાના લઈને અમે ભાઈ પાણી ભરવા ક્યાં જાય? અમારે પાણીની સમસ્યા છે, એ અમને પૂરી કરો, અમારી માંગ એટલી છે.
તો અમે ટાંકા રેડાવી છીએ, તો આનો ઉપયોગ કઈ કરવો જોઈએ ને. નગરપાલિકામાં રજૂઆત એક વાર કરી હતી, બે વાર કરી હતી, તો પછી મને જવાબ દેવો પડે ને, અમને જવાબ નથી દેતા.
બોટાદ શહેરના ગઢડા રોડ પર આવેલ માધવ પાર્ક શેરી નંબર એક ખાતે છેલ્લા બે માસથી પીવાના પાણીની સમસ્યાને લઈ આ વિસ્તારના લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. બોટાદ નગરપાલિકા દ્વારા પંદર દિવસે એક વખત પાણી આપવામાં આવે છે અને છેલ્લા બે માસથી પાણી આપવામાં ના આવતા લોકોને ના છૂટકે દૂર દૂર સુધી પાણી માટે ભટકવું પડે છે અને રૂપિયા પાંચસોથી છસોના ભાવના ટેન્કર મંગાવવા પડે છે, જેથી આર્થિક પરિસ્થિતિનો પણ સામનો કરવો પડી રહ્યો છે. જેથી આ વિસ્તારની મહિલાઓ રોષે ભરાયા હતી અને નગરપાલિકા હાય હાયના નારા લગાવી માટલાઓ ફોડી વિરોધ નોંધાયો હતો અને તાત્કાલિક આ વિસ્તારના રહીશોને પાણી આપવા મહિલાઓ દ્વારા માંગ કરાઈ હતી. જો આવતા દિવસોમાં આ વિસ્તારમાં પાણીનો પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. News nine Gujarati, Botad.
Kajalben, આ છે માધવ પાર્ક એક. પાણી અમારે દસ દિવસે પંદર દિવસે આવે, પાણીનું કોઈ નક્કી જ નથી ક્યારે આવવું એમ. અમે અત્યારે ટાંકા નખાવી છીએ, અમારે ટાંકા વાળો મોળા પાણીના ચારસો રૂપિયા લેશે અને મીઠા પાણીના છસો રૂપિયા લેશે. એટલે અમારે પાણીની માંગ છે, અમને પાણી પહોંચાડો એ અમારી વિનંતી છે. બધે ફોન કરી જોયા, સવારમાં એ ભાઈને અહીંયા જે પાણી આપે છે એ ભાઈને અહીંયા બોલાવ્યા હતા, પણ એ ભાઈ આવી અને જોઈને વ્યા જાય છે, કોઈને અમને ઓલું નથી દેતા, જવાબ કાંઈ નથી દેતા. એટલે પછી અમને એમ થયું કે ના ના, હવે અમારે મીડિયા વાળાની સહાય લેવી પડશે અને અમારે કેવું પડશે કે અમને અહીંયા પાણી પહોંચાડો એમ. અમે આંદોલન કરશું અને અમે અમારા ઘરેથી અમારા છોકરા નાના નાના લઈને અમે ભાઈ પાણી ભરવા ક્યાં જાય? અમારે પાણીની સમસ્યા છે, એ અમને પૂરી કરો, અમારી માંગ એટલી છે.
નામ છે દેવકુરબેન, માધવ પાર્ક બે. બે મહિનેથી છેલ્લે પાણી નથી આવતું, તો અમે ટાંકા રેડાવી છીએ, તો આનો ઉપયોગ કઈ કરવો જોઈએ ને. પાણી આવે અઠવાડિયે, પંદર દિવસ પાણી આવે, તો અમારે પાણી ભરવાનું કરવાનું શું?
અત્યારે પાણીના ટાંકા રેડાવી છે, ટાંકાના છસો રૂપિયા ટાંકાના આવે છે. આમાં છે પચાસ ઘર છે, પચાસ ઘરમાં પાણી તો આવવું પડે ને, તો પાણી અમારે નથી આવતું. નગરપાલિકામાં રજૂઆત એક વાર કરી હતી, બે વાર કરી હતી, તો પછી મને જવાબ દેવો પડે ને, અમને જવાબ નથી દેતા. પાણી આવતું નથી, પાણી અમારે જોઈ તો વાલ અમને બીજો મૂકી દો, આનો કઈક રસ્તો કરો. અમારે પાણી જોયું ને, તકલીફ તો પડે જ કઈ, એનું તકલીફ ન પડે, ટાંકા મગાવવા પડે, અમારે રહેવું પડે. છસો રૂપિયાનો ટાંકો જોવો તમે, ટાંકો પડ્યો છે ને ખુદ, તો પાણી અમારે આવતું નથી.